નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ડુંગળી લાલ અને ડુંગળી સફેદ એમ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ એકસો પચાસથી ત્રણસો સત્તાવન, સુરત માર્કેટ યાર્ડ એકસો ત્રીસથી ચારસો ત્રીસ, ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો ચાલીસથી ત્રણસો છત્રીસ, પાલીતાણા માર્કેટ યાર્ડ બસો પાંત્રીસથી ત્રણસો વીસ, તળાજા માર્કેટ યાર્ડ બસો આઠથી બસો એકાણું, ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એક્યાસીથી ત્રણસો એકતાલીસ, જસદણ માર્કેટ યાર્ડ એકાણુંથી બસો એંશી, જેતપુર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો વીસથી ઊંચો બજાર ભાવ બસો છવ્વીસ, વિસાવદર માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ એકસો એકથી ઊંચો બજાર ભાવ બસો ત્રેવીસ, દાહોદ માર્કેટ યાર્ડ સોથી ઊંચો બજાર ભાવ ચારસો, મોરબી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો નીચો બજાર ભાવ સોથી ઊંચો બજાર ભાવ ત્રણસો સાઠ, ધોરાજી માર્કેટ યાર્ડ એકસો એકસઠથી બસો વીસ, અમરેલી માર્કેટ યાર્ડ એકસો અગિયારથી ત્રણસો, વડોદરા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો સાઠથી ઊંચો બજાર ભાવ ચારસો ત્રીસ. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડ બસોથી ઊંચો બજાર ભાવ બસો ઓગણસિત્તેર, ભાવનગર માર્કેટ યાર્ડ બસો અઢારથી બસો તેત્રીસ, ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો એકસો એંશીથી બસો અઢાર.